ગુજરાતની અંદર આજે રાત્રે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે રાજ્યના અનેક જિલ્લાઓની અંદર ભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયાની અંદર સક્રિય થયેલું અપર સર્ક્યુલેશન એરિયા આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતમાં ચોમાસું પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી મજબૂત બનીને આગળ વધતું જોવા મળ્યું છે. આમ નવી સિસ્ટમની અસરોના કારણે અને ચોમાસું મજબૂત બનવાના કારણે આજે રાજ્યની અંદર રાત્રિ દરમિયાન ભારે વાદળ છવાયા વાતાવરણ સાથે ઘોર અંધકાર સાથે ગુજરાત રાજ્યની અંદર રાત્રિ દરમિયાન ભારે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ અરબ સાગરના દરિયામાંથી તીવ્ર અને ઘાતક પવન આગળ વધીને ગુજરાતની અંદર આ પવનો ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે અને પવનની ઝડપ ગુજરાતની અંદર પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ ગુજરાતની અંદર અત્યારે ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અને સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે ગાજવીજ સાથે તીવ્ર મેઘ તાંડવ લાવી શકે છે, જેવી પણ મોટી આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને પણ દર્શાવવામાં આવી રહી છે. તો આજે વરસાદી સિસ્ટમની અસરોને જોતા અને ચોમાસું મજબૂત બનવાના કારણે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ભારે પવનની તીવ્રતા સાથે ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે તેની માહિતી મેળવવાના છીએ. તે ઉપરાંત ચોમાસાના કારણે સાર્વત્રિક વરસાદ ગુજરાતની અંદર ક્યારે જોવા મળશે, જે વિસ્તારોમાં હજી પણ વાવણી નથી થઈ તે વિસ્તારોમાં ક્યારે વાવણી જોવા મળી શકે છે, તે સાથે જ આજથી આવનાર સાત દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ પણ કેવું જોવા મળશે, કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જે અંગેની પણ સંપૂર્ણ માહિતી અત્યારે આપણે મિત્રો મેળવવા જઈ રહ્યા છીએ. તો સૌપ્રથમ માહિતી મેળવીએ તો આજે રાજ્યની અંદર તીવ્ર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને ઘોર અંધકાર સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન કડાકા ભડાકા સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના કારણે ગુજરાતની અંદર આબ ફાટ્યું હોય તેવો માહોલ જોવા મળી શકે છે. રાજ્યની અંદર સાબેલા ધાર વરસાદ આજે રાત્રિ દરમિયાન જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. અને આવનારી છ કલાક દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાની અંદર દરિયો ગાંડોતુર બનતો જોવા મળશે અને જેના કારણે વીજળીના કડાકા ભડાકા ગુજરાતની અંદર તીવ્ર બનતા જોવા મળી શકે છે. સિસ્ટમનું જોર વધવાના કારણે રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાં સક્રિય થયેલી સિસ્ટમ આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાવા માટે આગળ વધતી જોવા મળી છે. જેમાં આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે દબાણ જોવા મળશે, જેમાં પોરબંદરના જિલ્લાની અંદર ભાણવડ, જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો, અમરેલીના જિલ્લાની અંદર, સાથે સાથે ભાવનગરના વિસ્તાર, રાજકોટના વિસ્તારોની સાથે બોટાદના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે. અને આ સિસ્ટમનો પટ્ટો જેટલા વિસ્તારોમાં લંબાયેલો જોવા મળ્યો છે તે બધા જ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આજે મેઘમહેર જોવા મળશે જેવી આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી છે. અને આ વિસ્તારોની અંદર પોરબંદરની અંદર ભારે દબાણ જોવા મળ્યું છે. જસદણના વિસ્તારો, ગોંડલના વિસ્તાર, સાથે સાથે બોટાદના વિસ્તારોની અંદર અને અમરેલી જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન બારે મેઘખાંગા થયેલા જોવા મળી શકે છે. જૂનાગઢની અંદર પણ તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે. ગીર સોમનાથની અંદર વેરાવળના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ભારે જોર વધી રહ્યું છે. તો દરિયાકાંઠાની અંદર આવેલો અલંગનો વિસ્તાર, મહુવાનો વિસ્તાર અને ભાવનગરની અંદર પણ ગાજવીજ કડાકા ભડાકા સાથે રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. તે સાથે જ જામનગરના જિલ્લાની અંદર મોરબીનો વિસ્તાર, સુરેન્દ્રનગર, ચોટીલા અને રાજકોટની અંદર પણ હળવા અને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો આમ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ભારેથી લઈને કોક કોક વિસ્તારોમાં સામાન્ય તો કોક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ જોવા મળશે. સિસ્ટમ આજે આગળ વધીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ટકરાઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ટકરાયેલી જોવા મળશે, જેને જોતા આવનારા છ કલાક દરમિયાન ભારે વર્ષાને લઈને, મેઘ વર્ષાને લઈને, અતિ ભારે વીજળીના કડાકા ભડાકા લઈને ગુજરાતની અંદર મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો અને અરવલ્લીના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. તે ઉપરાંત પાટણની અંદર, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને આગળ વધતું જોવા મળ્યું છે, જેના કારણે અત્યારે દબાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું ભારે જોર દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ધીમે ધીમે તીવ્ર બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેને જોતા આજે આમોદનો વિસ્તાર, ભરૂચ, રાજપીપળાના વિસ્તારોની અંદર, સુરતના જિલ્લાઓની અંદર, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોની અંદર પણ ભારે દબાણને જોર વધતું જોવા મળ્યું છે. નવસારીની અંદર ડાંગના વિસ્તારોની અંદર અને વલસાડની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે ભારે મેઘતાંડવ જોવા મળશે. આહવાના વિસ્તારોની અંદર અને વ્યારાની અંદર પણ ભારે વરસાદ પડવા અંગે યલો એલર્ટ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. પવનોની તીવ્રતાની સાથે રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ બે ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે મધ્ય ગુજરાતની અંદર અત્યારે ધીમે ધીમે હવે વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને મધ્ય ગુજરાતના આટલા વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે હળવા વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં દાહોદના જિલ્લાની અંદર, છોટાઉદેપુરના જિલ્લાઓની અંદર મધ્યમ વરસાદ વરસી શકે છે. તો અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, વડોદરા, બોડેલી, ગોધરા, ખેડા, મહીસાગરના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી આજે રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને આટલા વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ધીમા વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે અને કચ્છની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન ઝડપથી આગળ વધતા પણ જોવા મળી રહ્યા છે. આજે રાત્રિ દરમિયાન કચ્છની અંદર પવનની ગતિવિધિઓ સાથે ધીમી ધારે હળવો વરસાદ પડી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે, જેને જોતા કચ્છની અંદર રાપર, ગાંધીધામનો વિસ્તાર, બાડેલીનો વિસ્તાર, ખાવડ, નળિયા, લખપતના વિસ્તારોની અંદર અને માંડવીની અંદર પણ હળવો વરસાદ આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના જિલ્લાઓની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ધીમી ધારે હળવો વરસાદ પડી શકે છે, જેવું અનુમાન કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે સૌથી વધારે વરસાદ રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર રાત્રે ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકાના છમકારા સાથે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર જે પણ જિલ્લાઓની અંદર વાવણી જોવા નથી મળી તે જિલ્લાઓની અંદર આવનારા સાત દિવસ સુધી ચોમાસું તીવ્ર બનવાના કારણે સાત દિવસની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પડી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. ત્રણ જુલાઈ સુધીના તારીખ સુધીની અંદર જે વિસ્તારોની અંદર વાવણી નથી થઈ તે વિસ્તારોની અંદર ત્રણ જુલાઈ સુધીની અંદર વાવણી જોવા મળી શકે છે. ચોમાસું અત્યારે નિષ્ક્રિય બન્યું હતું તેમાંથી સક્રિય બનીને ઘાતક બનતું જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર પાછલા અડતાળીસ કલાક દરમિયાન ચોમાસાની ગતિવિધિને જોતા એકસો ને ત્રીસ તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે અને આજે રાત્રિ દરમિયાન પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ રાત્રિ દરમિયાન પડી શકે છે જેવી મોટી આગાહી કરવામાં આવી છે. તે સાથે આવનારા દિવસોની માહિતી મેળવીએ તો કાલ દરમિયાન પણ સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને કચ્છના જિલ્લાઓની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે કાલે પણ વરસાદ જોવા મળી શકે છે. તો તે સાથે જ આવનાર દિવસોની અંદર પણ કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની સાથે મધ્ય ગુજરાતની અંદર પણ ધીમી ધારે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમ જેમ દિવસોને તારીખો પસાર થશે તેમ તેમ રાજ્યની અંદર ચોમાસું વધુને વધુ મજબૂત અને ઘાતક બનતું જોવા મળી શકે છે. સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાંથી આ ચોમાસું સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાથી ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું ધીમે ધીમે આગળ વધતું જોવા મળી શકે છે. તેમ તેમ રાજ્યની અંદર આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે છે, જેવી મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર અનેક જિલ્લાઓની અંદર કડાકા ભડાકા થંડરસ્ટોર્મ એક્ટિવિટીને જોતા ભારે વરસાદને લઈને મોટી આગાહી અત્યારે ગુજરાત માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની નજીક અરબ સાગરના દરિયાની અંદર અત્યારે સિસ્ટમનું ભારે દબાણ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આટલા વિસ્તારોની અંદર અહીંયા એક લો પ્રેશર સક્રિય બનતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ અત્યારે આગળ વધીને આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળશે, જેને જોતા સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર જળબંબાકાર વરસાદ આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાતનો વિસ્તાર નહીં પરંતુ દક્ષિણ ભારતના નીચાણવાળા વિસ્તારો, જેમાં મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર પણ વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, મુંબઈની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે રાત્રિ દરમિયાન સારો એવો વરસાદ જોવા મળી શકે છે. રાજસ્થાનના વિસ્તારો, ગ્વાલિયરનો વિસ્તાર, અલાહાબાદ, નાગપુર, ધાનબાદ અને નવી દિલ્હીની અંદર પણ છૂટો છવાયો તો ક્યાંક ક્યાંક ભારે વરસાદ આજે રાત્રિ દરમિયાન જોવા મળશે, જેવી મોટી આગાહી હાલ રાજ્યની અંદર ભારે વરસાદને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અને ચોમાસાની આવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ અને રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.